નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામમાં ગઈકાલે બે જૂથ સામ સામે આવી ગયા. અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું. ધાર્મિક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમને લઈને બે જૂથ વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થાય છે. જોત જોતામાં બોલાચાલી એટલી ઉગ્ર બને છે કે સામ સામે બંને જૂથ આવી જાય છે, પથ્થરમારો કરવા લાગે છે. આ પથ્થરમારામાં ગામમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. શાંતિ ડહોળાઈ હતી અને દિવાળીના ટાણે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને જે રીતે આ છમકલું થયું છે, વિવાદ ગામમાં સર્જાયો છે, તેના કારણે પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસને મેસેજ મળે છે કે મજરા ગામમાં બે જૂથ સામસામે આવી ગયા છે અને પથ્થરમારો અને હિંસા પર ઉતરી આવ્યા છે. અને આ ઘટનાની જાણકારી મળતાની સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ મજરા ગામમાં પહોંચે છે. ત્યાં સ્થિતિ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાને લઈને વાત કરીએ તો મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. અંદાજિત છન્નું જેટલી ગાડીઓ સળગાવી દેવામાં આવી છે, દસ જેટલા મકાનોને મોટા પ્રમાણમાં નુકસાન કરવામાં આવ્યું છે ને જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જે રીતે ટોળાએ કાયદો હાથમાં લીધો છે તે મામલે હવે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક સાબરકાંઠાની પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આ વિવાદનું મૂળ કારણ છે શું, કેવી રીતે એકાએક પથ્થરમારો થઈ ગયો, એટલી અરાજકતા ફેલાઈ ગઈ, તે બાબતે પણ પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે અને આ બાબતને લઈને સાબરકાંઠાના ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે.
ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધીમાં તેમના પ્રયત્ન છે?
હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા સાબરકાંઠાના ડીવાયએસપી, તેમણે જે પ્રાંતિજ તાલુકાના મજરા ગામમાં પથ્થરમારાનો જે બનાવ બન્યો છે તે બાબતે પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ પથ્થરમારામાં સંડોવાયેલા જે લોકો હશે તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદો વ્યવસ્થા કથળનાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. અને પોલીસ દ્વારા હવે આરોપીઓની ઓળખ કરવામાં આવી રહી છે કે આખા વિવાદમાં કેવી રીતે શરૂઆત થઈ, કોણે પથ્થરમારો કર્યો અને આ પથ્થરમારામાં અંદાજિત કહેવાઈ રહ્યું છે કે દસથી વધારે મકાનોને નુકસાન થયા અને છન્નું જેટલી જે ગાડીઓને નુકસાન થયા હોવાની વિગતો કહેવાઈ રહી છે. તે પણ આ દિશામાં પણ પોલીસે તપાસ કરી છે અને વીસથી વધારે લોકોને ઈજા પણ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે હવે પોલીસ આ દિશામાં કઈ રીતે આગામી દિવસોમાં તપાસ કરે છે અને કેટલાની ધરપકડ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.